Recorded.
Hello.
Hello.
હા,
એ પ્રકાશ ગોરાસવા રૂપાવટીથી બોલું છું. દીપક રૂપાવટીથી.
ક્યાંથી? હા, બોલો બોલો.
હું તમે આ પોસ્ટ વાયરલ કરી છે?
કઈ?
કાકે ટોળું ઊભું છે ને વાયરલ કરી છે.
શું?
કાક ટીમ ઊભી છે ને એમાં વાયરલ કરી છે, મારો ફોટો છે અને કાક તમે લખ્યું છે કે બાટની આપવા વાળા ફલાણા ઢીકડા.
હા
તો કઈ જગ્યા ઉપર આપણે આ સાબિત કરશું?
હા,
કઈ જગ્યા ઉપર આવું? ધંધુકાની જગ્યામાં આવું કે પછી તમે રૂપાવટીની જગ્યામાં આવશો કે નાચ મને બોલાવશો?
જ્યારે સમાજ ભેગી થાય ને ત્યારે આવી જજો. એટલે જે સમાધાન કરવા ગયા છે કે ને.
એટલે સમાજ જયારે ભેગો થવો હોય તો થશે. અત્યારે પોસ્ટ કોને મેકી?
હા,
પોસ્ટ કોને મેકી અત્યારે? તમે મેકી કે સમાજે મેકી?
મેં મીકી છે. હા, મેં મીકી છે.
હા, તો હું કહું છું કા તમે બોલાવો ને કા હું બોલાવું, બરોબર?
હું એમને સમાધાન કરવા ગયા હતા, સમાજને સાથે લઈને ગયા હતા તમે?
ઈ સમાજ ગયો ઘીરે, બરોબર? અત્યારે કોને આપશે નાખે? તમે નાખો છો, સમાજ નાખે છે?
સમાજ જ નાખે છે ને, તો મેં એક નાખે છે, ઘણા નાખે છે, એવું થોડી.
હા, અરે ઘણા નથી નાખતા. તમે તમારી જગ્યાની, હું એમ કહું છું, તમારી જો જગ્યાની મર્યાદા રાખવી હોય, સમજણ પડી, તો આ પોસ્ટ કાઢી નાખજો, નકર તમે તમારી પેઢી ઉપર હું આવું છું પ્રકાશ ગોરાવા, બરોબર?
હા, નક
તમે સાબિત કરી દીજો, તમે તાર નાચ ભેગી કરો, હું આવું છું, બરોબર?
હા હા,
બીજું કાંઈ નથી કેવું મારે, નકર હવે તો તમારે આવવું પડશે સાબિત કરાવવા.
બરોબર. હા, તો સાબિત કરાવશું, એમાં શું?
હા, તે કેદી આવશો? આનું લાંબુ ન હોય.
આવીશ તમ તારા સમાજને સાથે લઈને આવીશ હું.
અરે સમાજને કેદી પણ સમાજને સાથે લઈને આવશે એ કયો હવે.
ટૂંક જ સમયમાં મિટિંગ રાખશું અમે, બરોબર?
અરે મીટિંગ ગઈ તેલ લેવા, સમજણ પડી? આ મીટિંગની વાત નથી હવે,
મિટિંગમાં જ વાત છે, કેમ કે જે સમાધાન કરવા ગયા હતા એમને ભેગા જ કરવાના.
સમજણ પડી? મીટિંગની વાત નથી. હું કાલે કા પરમદી હું ઠેઠ ધંધુકા આવું છું, સમજણ પડી?
હમ હમ
તમારી જગ્યામાં આવું છું, તમારે સાબિત કરી આપવાનો છે. તમે તમારા સમાજને ભેગો કરવો હોય તો કરી લેજો, બીજું કાંઈ નથી કહેતો હવે, બરોબર?
શું શું શું?
તમારી મિટિંગ કરવી હોય તો કરી લીજો, તમારે સાબિત કરી દેવાનું છે કે હું પ્રકાશ ગોરાવા માલિક ઉભો છું, મેં કાંઈ કર્યું છે, એ તમારે સાબિત કરી દેવાનું, બીજું કાંઈ નથી કહેતો હવે, બરોબર? જય માતાજી.
તમે સાચા હોય તો નીકળી જાઓ ને, એમાં ક્યાં વાત છે?
કોને સાથેની બીજી જવા દો, બીજું જવા દો, જે પોસ્ટ ચડાવી ને એમાં હું ઊભો છું અને તમારે સાબિત કરીને બતાવવાનું સાંભળ્યાને, બરોબર?
તમે સાચા હોય તો નીકળી જઈશું, એ તો જ્યારે સમાજ ભેગો થાય ત્યારે.
હું આવું છું એ જગ્યામાં, બરોબર? તમારા ભાઈઓને, તમારી નાયતને બધાને ભેગા કરી.
હા, વાંધો નહીં.